હૃદય ગૌરવભર્યા રુધિરથી ધબકતા, હબકીને કદીના હામ તજતા, નાકને કારણે શૂર નરનારીઓ હર્ષથી મૃત્યુના સાજ સજતા, શિર હાટે મળે મૈત્રી મોંઘી જહા, પૂર્ણ આતિથ્યની પ્રેમ જાણી, ભારતી ભૌમની વંદુ તનિયાવડી, ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી તને, ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી તને, ધન્ય હો ધન્ય કચ્છ ધરણી. વળી આજ ધરા માટે કહેવાય, કાઠી ખસ્યા વસ્યા શૂર રજપૂત જ્યાં, મેર આહિર ગોહિલ વંકા, ખડગના ખેલની રંગભૂમિ મહી, જંગના વાજતા નિત્ય ડંકા, સિંધુડો સુરજા ભીરુને ભડ કરે, ધડુકતા ઢોલ ત્રાંબાળું ધણની, ભારતી ભૂમની વંદુ તનિયાવડી, ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી તને, ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી. આપણી આ ધરામાં કેટલી એવી વાતો છે કે જે આજ સુધી આપણા સુધી પહોંચી નથી અને એવી વાતો કે આપણને આજે પણ વિચાર કરતા મૂકી દે કે ખરેખર આવું પણ હોય. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આવી જ એક વાત સાંભળવાના છીએ. વાતને શબ્દરૂપ જોધાણી મનુભાઈએ આપેલ છે. મામી, આટલું જ દૂધ? તાહળીમાં થોડુંક દૂધ જોઈ અને હજી ઉગીને ઊભા થતા જીવા ખાચરે ફુંગરાઈ જતા સામે રહોડામાં બેઠેલા મામીને પૂછ્યું. દૂધ તો ભેહું વહુકી ગઈ, એકાદ બે સે, તમને બધાને ખાવા દઉં ને મેળવું એટલું દૂધ દેતી નહીં, એટલે તાહળી ભરીને દૂધ તો ક્યાંથી હોય? મામીએ ભાણેજની રીહ કરી લીધી ને એ ધૂંધવાતા અગ્નિમાંથી જ્વાળાઓ નીકળે એ પહેલાં એને ઠારવા પ્રયત્ન કર્યો. પણ આટલા દૂધે શું થાય? દૂધની ખેંચ પડતી હોય તો બીજી ભેંસ લાવો ને. અમારું ગરીબ ઘર, ખોરા ઉપર પૂરા નળિયાય ક્યાં કે વળી એક વધુ ડોબું વધારી? એમ કહી અને ગરીબાઈના દુઃખથી શોષાઈ જતી મામીએ નિસાસો મૂક્યો અને નિસાસાની ઊંડી હાય ઓરડામાં ચોમેર ફરી વળી. ખાલી ખમ જેવા ઓરડામાંથી જાણે દરિદ્રતાના શંખનાદ ફૂંકાતા હતા. આવી ગરીબાઈ શાને બેઠવી, ઉપાડી લાવો ને કોઈનું. ગરીબ કાઠિયાણી તો ડઘાઈ ગઈ. અત્યારથી જ આ ભાણેજમાં ઉપાડી લાવવાની દાનત જોઈ એને કમકમ આવી ગયા. એણે ભાણેજ સામે મીટ માંડી. જીવા ખાચર, એમ કોઈનું ઉપાડી લાવે કાંઈ થોડું ધણી થવાઈસ? નમાલા હોય એ પચવા દે, બાકી પારકો માલ જીરવવો ઈ તો કાચો પારો જીરવવોસ. મામીએ મરમાળું વેણ કાઢી નાખ્યું. પણ એ મર્મના ભેદથી અજાણ યુવાનના દિલમાં એને આંચકો લાગ્યો નહીં. એણે પોતાના બાળપણથી બાળકો ભેગા કરી અને રમવા હિવાય કાંઈ નહોતું કર્યું. રાડ રંજાડ તો હંમેશા વધતી જ જતી અને બે ચાર ફરિયાદ ન આવે ત્યાં સુધી તો એને ખાવાનું ન ભાવે. એવો એ યુગતી જુવાનીમાંથી બહાદુરને પરાક્રમી થવા સર્જાયેલો જુવાન મરદાઈ ભરી રમતો રમતો. આજે બે ચારને મારી આવે તો કાલે કોઈની વાડમાં પેસી ગયેલા જંગલી જનાવરો પાછા પડીને એને મારે. એને પોતાના હાથની ચળ ઉતારવાનું સાધન મળી રહેતું ને ખાઈ પીને રખડ્યા કરે. મામા મામીને રોટલો ભારે પડતો નહીં, પણ આવડો મોટો ભાણેજ પોતાનો ગ્રાસ ન સંભાળે, બાપની ગયેલી જમીન જાગીર પાછી ન મેળવે અને આમ નફ્ફરો બની અને મામાના ઘેર તાગડધીના કરે એ જોઈ એમનું બંનેનું દિલ ચણચણાટ બળી જાતું. છતાંય ભાણેજ મામાના ઘરમાં લાડકો તો. ઘરના છોકરા છાશ ખાય અને ભાણેજને તાહળી ભરીને દૂધ જોવે. ભોગ જોગે ઓછું પડ્યું હોય તો ધુવા ફુવા થઈ જાય અને રીહમાં ને રીહમાં ખાધા સિવાય પણા ઉપરથી ભૂખ્યો ઉઠી જાય. ભાણેજના આવા વર્તનથી મામી તો ક્યારનાય કંટાળી ગયેલા.
મામી દૂધ દેવાની આડાઈ કરે એમ એના જુવાન મગજમાં ભૂસું ભરાઈ ગયું હતું. એણે દૂધ લેવા માટે હઠ પકડી. ઘરમાં દૂધનું ટીપુંય નહોતું એટલે કાઠિયાણીએ બોઘડું સામે ધર્યું, પણ વેમનું ઓહળ હું? લવિંગિયા મરચાની પેઠે વળ ખાઈ ગયો ને તીખો તમતમતો યુવાન ગુસ્સામાં બેવડ વળી ગયો. એણે મામીને ફરીને કીધું, મામી, દૂધ આપો. દૂધ તો ભાઈ નથી, જોવો ને, એમ કહી એણે ફરી બોઘણું આગળ મૂક્યું. યુવાનની આંખમાં ખુન્નસ ભરાતું જતું હતું. પણ મારે તો જોહે. પણ હું ક્યાંથી લાવું? મારા કાળજા નથી, એમ કહી મામીએ રીહમાં બોઘડું પછાડ્યું. એમ જોઉં છું હવે કેમ નથી મળતું, એમ કહી એણે દૂધની તાહળી ઉચકી ને ફળિયામાં ફેંકી દીધી. કાસાની તાહળી તૂટી ગઈ. એનો બોદો રણકારો મામીના કાળજા હોહરવો નીકળી ગયો. કુબે તે હાથી પોહાય. એના હૃદયમાંથી ઉપડેલો શબ્દ હોઠ બહાર આવે ઈ પહેલા ગળામાં વિલાઈ ગયો. ખાવા તો ન હોય પણ જાવા હોય એમ ઘરમાં રહી સહી આ તાહળીએ પણ વિદાય માગી અને મામીની ધીરજે હદ વદાવી. એના હૃદયના કોઠામાં એક ખૂણે ભરાઈ બેઠેલો તિરસ્કાર ધસી આવ્યો અને ચાલ્યા જતા ભાણેજને કહી સંભળાવ્યું, આટલી બધી રીહ કોના ઉપર? દૂધ ખાવું હોય તો બાપના ઘરે ઘણાય ડોબાસ, લઈ આવો ને બે શાર. બસ. તરત જ એણે ખભે ચોફાન નાખ્યો અને પાળિયાદની વાટ પકડી. આપો આવ્યા? ભલે આવ્યા હો, આવો આવો. જે જે મળ્યું એણે હર્ષના ઉદ્ગારો સાથે યુવાનને સત્કાર્યો. ઉનાળાની મીઠી ગુલાબી પ્રભાતે સૂર્યનારાયણ ધીમે ધીમે ઉગીને હમા થયા ત્યાં તો જીવો ખાચર પાળિયાદના ગોદરે પહોંચી ગયા. વહેતી નદીમાં પગ ધોઈ ધૂળના થર ખંખેર્યા અને ખંભે મૂકેલી ડાંગને હાથમાં લઈ અને ડેલીએ ગયા. બાપુને રામ રામ કર્યા. જેને લીધે મોહાળ સેવવું પડતું એવા માએ એમના લૂણ ઉતાર્યા, પણ એકેય આંગળીનો ટચાકો ન ફૂટ્યો. અંતરના સેહ વિના ઉભરો ક્યાંથી હોય? લોકાચાર કરે એમાં ન હોય ઉછરંગ કે ન હોય આત્માનો ઉલ્લાસ. જીવો ખાચર બધું સમજતા પણ એ ઘૂંટડો ગળી ગયા. બપોરે બાપુ શિરાવા આવ્યા અને આપા સાથે જીવો ખાચર ચાકળે બેઠા. ખાતા ખાતા આપા સામે જોઈ અને જીવા ખાચરે વાત છેડી, બાપુ, આપણે ત્યાં ઘણાય ડોબાસ, એમાંથી મારે આ વખતે એક લઈ જાવુંસ. પણ અમારે જ અત્યારે એક ડોબું દૂઝેસ, બીજા બધાય વહુકી ગયાસ. અને રસોડામાં બેઠેલા કાઠિયાણીએ છણકો કર્યો, ઈ સાંકળી નહીં લઈ જવા દઉં. જીવો ખાચર બેઠા અને બેઠા હળગી ગયા. મોઢે માંડેલી દૂધની તાહળીમાંથી ઘૂંટડો ભરવાની એને શુદ્ધિ ન રહી ને શૌર્યથી કંપતા ખાચરના હાથમાં તાહળી ધ્રુજી ઉઠી. અંતરનું દૂધ ઝલકે ચડ્યું અને ચોમેર એની છાલક ઉડી. હા હા, એમ કહેતા આપાએ જીવા ખાચરનો હાથ ઝાલ્યો. બાપ, આવડું બધું? પણ સાંભળો છો ને, ગમે એમ તો એ તારા માસી, પણ એમનું ઘર ને મારું નથી.
તારુંય બા, તારુંય. પણ આપા બોલી ન શક્યા. એણે નિસાસો મૂક્યો અને બાપના મોં હામું જોઈ રહ્યો, જાણે પોતાના હૃદયની વ્યથા એ મૂંગે મોંએ બાપને કંઈ સંભળાવતો ન હોય. એની આંખોમાંથી આજીજી અને દુઃખના ઊંડા ઊંડા ઓઘ નીકળતા હતા. બાપુ, બાપુ, દીકરા! બંને હૃદયમાં વ્યથાના સૂર ઉમટ્યા. સામસામા દિલાસો આપી સાંત્વન લેતા હોય એમ બંને એકબીજાના હાથ ઝાલ્યા. રહોડામાં બેઠેલી કાઠિયાણીએ આપાને પોતાના હાથમાંથી સરી જતો જોયો. બાપ દીકરાના સ્નેહનો ઝરો એકત્ર થઈ જતો નિહાળ્યો ને પોતાનું સ્થાન ઉખડી જતું ભાળ્યું. એણે બંનેને વિખૂટા પાડી અને દીકરાનું કાસળ કાઢવાનો પેંતરો રચ્યો. જીવા, તું તો હવે જુવાન જોત થયો. કાઠીના ઘરડા ઘડપણને તું નહીં પાડ અને મામાના ઘેર પડ્યો રહીશ એમાં તો તારી જુબાની લાગશે, જુબાની. ત્યારે હું કરું? ઓલો રાણપરિયો આપણું ઉમરાળા ખાય જ ને કાઠી અફીણ વગર પારકે ઘેર ટાંગા ઘહે. તારા જેવો દીકરો કામનોય હું, છતે દીકરે દીકરા વિનાના. હં હં એમ કરતા કાઠી ઊભા થઈ ગયા. પણ જીવા ખાચરના અંગે અંગમાં ઝાળ છૂટી. એ ઊભો થઈ ગયો. અઢાર વર્ષનો જુવાન જોત કાઠી ઓરડામાં કૂહી ગયો. એણે ભીતે લટકતી તલવાર ઉપાડીને બહાર નીકળી બાપુને રામ રામ કર્યા. લો બા, હવે ઉમરાળું લઈને જ આવીશ. અને એ પગથિયાં ઉતરી ગયો. આપા અવાક બની ગયા. એ ઊભા થઈ પાછળ જાય એ પહેલાં તો ટોડલાની હાંક ઝાલી ઊભેલી કાઠિયાણીની કરડી આંખોએ એમને ડાયરા. કાઠી અદુડકા બેહી ગયા. ટાયડા ઉપર ડળી નાખીને દોરી જતા જીવા ખાચરની પૂઠ પાછળ કાઠિયાણી તાકી રહી. અળસ જતી હોય એટલા તિરસ્કારપૂર્વક એણે છેલ્લી નજર નાખીને નફ્ફટ હાસ્ય હસી અને ઓરડામાં ચાલી ગઈ. કાઠીનું કાળજું કપાઈ ગયું. નવી સ્ત્રીના દાબમાં દબાઈ ગયેલો સિંહ જેવો કાઠી વૃદ્ધાવસ્થાએ નર્ય શિયાળ જેવો બની ગયો હતો. ગૌરવ અને વ્યક્તિત્વ એમણે કાઠિયાણીને કર ધર્યા હતા અને તાબેદાર સેવક જેટલા એ અધીન થઈ ગયા હતા. ડેલીના દરવાજામાં જ ડોબા લઈને આવતો ગોકળી સામે મળ્યો. નવી કાઠિયાણીના પિયરના માનીતા ભરવાડે જીવા ખાચરને ઓળખ્યો નહીં. ચાલી આવતી હાથણી જેવી ભેંસો વચ્ચે સાંકરડી ઉપર ખાચરે વાલભર્યો હાથ ફેરવ્યો ને ભરવાડે ગાળ દીધી, શરમાતો નથ પારકી ભેંસ ઉપર હાથ મૂકતા? ક્યાં તારા બાપની છે? અને ઝાળ ઝાળ ધીખતા રૂવાડા બેઠા થઈ ગયા. એણે લાકડી લંબાવી અને ગોકળીની છાતીમાં એનું ઠેબું માર્યું. ગોકળી હામી ભીત સાથે ભટકાઈ ગયો. ગળથોલું ખાઈ પાછા પડે ઈ પહેલા બારીએથી કાઠિયાણીએ જોયું અને એણે હાકલ કરી, રેવા દ્યો, રેવા દ્યો. જીવો ખાચર ટાયડું પલાણી કમખિયાના માર્ગે થઈ રાણપુર તરફ વહેતો થયો. અરે અરે, આવડી બધી રીહ કોના ઉપર? એમ કહેતી ઘાચણ ઓરડામાંથી દોડી આવી. જીવા ખાચરને ઓળખ્યો ને હાથમાંથી સરક લઈ લીધી. જઈને બળદની ગમાણે ટાયડું બાંધી દીધું. અડધા મોભારે ફેંકેલો ઘોડાનો તંગ નિહાણી મૂકી અને ઘાચણે ઉતાર્યો ને રૂવે રૂવે ક્રોધથી નીતરતા જીવા ખાચરનો બરડો પસવારતી ઘાચણે પૂછ્યું, આપા, આવડી બધી રીહ છે ને?
પણ એ યુવાનની આંખોમાં અગ્નિ ઝરતો હતો. એમાંથી ઉડતા અંગારશા તણખા કોઈ અનિષ્ટ ભાવિ જેવા દેખાતા. એણે મ્યાનમાંથી તલવાર છંડવી હળી કાઢી. ભર બજાર વચ્ચે દોડતો ધસી ગયો અને હાલાજીની ઉઘાડી ડેલીમાં કોઈની પરવા કર્યા સિવાય સડેડાટ ચાલ્યો ગયો. તાંબા કુંડીમાં પાણી લઈ અને ફળીમાં બેઠા બેઠા હાલોજી સ્નાન કરતા હતા. પાહે ઊભેલો હજામ સ્નાન કરવા ઠંડુ પાણી લેવા ગયો હતો. પાણી વિના બેઠેલા હાલાજીની પીઠ પાછળથી જીવા ખાચરે ઘા કર્યો ને લોહી પીપાસુ તલવાર જનોઈ વઢ ઉતરી ગઈ. હાલાજીએ પોતાના બંને હાથ માથા ઉપર દઈ દીધા અને ખડી પડતા ડોકાને ધડ ઉપર પકડી રાખ્યું. થોડું ચોંટી રહેલ મસ્તકનો ગાડવો શરીર ઉપર ડગમગવા લાગ્યો. પાણી લઈ પાછા વળતા હજામે જોયું અને એણે પાણીની ગાગર પછાડી. દગો! એમ બૂમ પાડતા એણે પકડવા ધસી ગયો. હાલાજીની ત્રાસી આંખ કરી અને એમણે દુશ્મનને જોયો અને તરત જ ઓળખ્યો. કોઈ અપાર્થિવ શાંતિપૂર્વક એમણે હજામને વાયરો, રેવા દે, રેવા દે. આ પારણે પોઢેલા લાડકવાયા મારા લાખાજી જેવો જ એય મારો દીકરો, એના બાપનો ઈ એકનો એક જ છે. લોહી દેખી કંપી ઉઠેલો જીવો ખાચર ભાન ભૂલ્યો અને જીવ પર આવી જઈ હજામ ઉપર હુમલો કર્યો. મરણીયો બનેલ ખાચર લોહી તરસ્યો બન્યો. જીવ બચાવવા હજામ હળી કાઢીને ડેલીની બહાર નીકળી ગયો. એણે ગોકીરો કર્યો ને માણસો દોડ્યા આવ્યા. હામ હામી લબકારા કરતી કા જીભી સમશેરોની ઝપાઝપી શરૂ થઈ અને માર માર કરતા અનેક માણસો એક અઢાર વર્ષના યુવાન ઉપર તૂટી પડ્યા. માર ખાતો ને મારતો જીવો ખાચર ચક્કર ચક્કર ઘૂમવા લાગ્યો. ફળીમાં હાલોજી બૂમ મારે, રેવા દ્યો, રેવા દ્યો. પણ જનૂની બનેલા અને ખુન્નસે ચડેલા લડવૈયા કોઈનું સાંભળતા નથી. કોઈ જગ જૂનો વેરી ઉતરી એમને ઉશ્કેરી રહ્યા હોય એમ જગત આખાને ભૂલી શત્રુને સંહારવા એકતાન બનેલા લડવૈયાઓ લોહીથી નીતરી રહ્યા હતા. દુર્બળ અને સળેખડા જેવા દેખાતા જીવા ખાચરે પોતાની આસપાસ લોથું ઢાળી દીધી. પૃથ્વી એને ફરતી દેખાઈ અને પળવારમાં અંધારા આવતા એ ચકરી ખાઈને પડ્યો. ફરી ઓળેથી બૂમ આવી, રેવા દ્યો, રેવા દ્યો. આ દર્દભરી બૂમે સૌના દિલ હચમચાવી નાખ્યા. સૌ સ્તંભી ગયા. ખાચરના દેહમાં પ્રાણ પંખેરું તરફડતું હતું. એને જતાં કોઈ રોકતું હોય એમ દેખાતું. એની લાલસા એને સાણસા પેઠે જકડી રહી હતી. અહીંયા લાવો, એમ કહી હાલાજીએ હાથથી ઇશારો કર્યો. માણસો એને અંદર ઉંચકીને લઈ ગયા. હાલાજીએ પોતાનો વહાલભર્યો હાથ એના કપાળે ફેરવ્યો ને આંખો ફાડી રહેલા જીવા ખાચર સામે જોઈને કીધું, બેટા, તારું ઉમરાળા, તારા બાપ દાદાનો ગરાહ આજથી તારા ને મારા વંશ વારસો વહેંચીને ખાશે. એ સાંભળ્યું ન સાંભળ્યું એટલામાં ડચકું ખાઈ અને જીવા ખાચરનો દેહ સ્થિર થઈ ગયો. હાલાજીનું હૃદય આ ઘા સહન ન કરી શક્યું. એ કંપી ઉઠ્યા અને થોડું ચોંટી રહેલું મસ્તક ધડ ઉપરથી સરી પડ્યું. જાણે પોતાના દીકરાને ભેટતા હોય એમ હાલાજી જીવા ખાચર ઉપર ઢળી પડ્યા.
મિત્રો, આવી જ બીજી વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.